તડકાનું ઊંઘું શું ઊંઘું, મારા ઓછા મચ્છરા ખાઈ જોય છે.
તો પણ ઘરમાં ઊંઘો તાણ પંખે મછરા લોહી પીતા હોય તો.
એટલે ઘરમાં શું કે વાયરો ઉનો લાય પંખાનો આવે છે, ઊભું રહેવરાતું નહીં, ઉડે હેડે એવું થાય છે.
એસી ના ખાઈ દો, ઘણા શેતી પૈસા કમો છો.
એસી એ ભાઈ શની નખાબી. તો તમારે તો હમણાં શું કોઈ કોઈને ટોપી પહેરાવી છે ક્યું? મને એસી ફ્રીજ ને બધું ખાસું વસાવ્યું છે.
ઓય
ચોથ લાયા બધું
ટોપી કને પહેરાવા વડે લાયા.
ચોકણ મળે છે આવું અમન કો કે તાણે
આ તો ઓનલાઈન બધું મંગાવી તું મેં મોબાઈલમાં, પેલું એમેઝોનમાં જોયું એટલે ગમે તે મંગાવી દીધું.
મોબાઈલમાં મગાવ્યું એમ? આ બૂટ ને ફૂટ બધું જ મગાવ્યું?
ઓવે બૂટે હમણાં મંગાવ્યા ઓનલાઈનમાં.
આ હાથે શું મગાવ્યું?
આ હાથે પડી ગયો તો પા સીડીએ ઉપર તે હાથમાં ભાઈ ગયો.
તે તો પાટો ઓનલાઈન જ બંધાયો છે કે
પાટો ઓનલાઈનમાં કોઈ ના બોધે, દવાખાને બંધાયો.
તાણે?
તમે હું હાવ
પણ તમને મશ્કરી જેવું લાગે. તમે કોઈ ટીવી ઓનલાઈનમાં, બૂટ ઓનલાઈનમાં, આ મોબાઈલ ઓનલાઈનમાં જ લાયા છો કે?
ઓનલાઈન ની તમને ખબર જ નહીં.
મને તો ચો
આ રીતો આ ફ્લિપકાર્ટ રહ્યું ને, આ રહ્યું એમેઝોન, આમાં દરેક વસ્તુ તમને જે ગમે ને આ કેટલી વસ્તુ હોય, બૂટ, કપડાં, પછી અરે પંખો, ફ્રીજ, આ પેલા ઇયરફોન, આ જે વસ્તુ ટચ કરો ને તમારા ખાતામાં બેલેન્સ પડ્યું હોય ને કપાઈ જાય
પણ આપણને તો જાજી ખબર નહીં પડતી. આમાં તો આ કાળા અક્ષર ઘો બરોબર લાગે એમાં તો.
બધું. તાણ ખબર ના પડે તો શું તાણ
તમે તો બધું સારું ઓનલાઈનમાં બધું વસાવ્યું છે.
દુકાનમાં કોઈ વસ્તુ લેવા જ નહીં જવાનું, બધું ઓનલાઈન જ મંગાવી દેવાનું.
ઓહો, જો બેહો તાણ તમે તો. હું તો હવે ઘરમાં જ શ્યામન થઈ રહ્યો તો હટાણું લેતા આવું.
અરે હટાણું પણ મંગાવી દો ઓનલાઈનમાં, બોલો મંગાવું હાલ?
ના ના, અમારે તો આ દુકાનો હારી.
પૈસા મને હાલ દેજો.
ના ના, એ તો આપણે નિરુદ્ધ નહીં ફાવતું. અમારે તો આ દુકાનો ભલી.
હું વડે તમારા જોડે બે આવા, તમે હેડી નીકળ્યા.
તે બેહો, ચા મેં લવરાવું પીન તો.
તમે ના અવાજ હું શું કરા બે આવો?
કોઈ એ તો ચોક હોય, તમે કોઈ જેઠ બીજા થો છો, તમે ચા મેલ્યા છી.
હારું દોડો, હું તો બે આવું આવો એટલે કળા.
સારું તો અપડ્યો તમે બેહો તાણ, ચા નું કીધું છે, પીન જાજો, હું જવું ભાઈ.
હા હારું દોડો.
સાચી
કાકા ઘેર જો કે મફત નો વકરા કરાતા નહીં, કોઈ બેહી રહ્યો છો. આવો કાકા.
જેઠ
હા, આવો રા. બોલો,
અટાણું લેવા આવ્યો ભાઈ.
અટાણ લેવા એમ?
ઓય ચાર મરસું ખોટ ને હળદર આપણે જે લઈ જઈ.
શું લેવું કહો? હા, લખાવો હળદર ફટોફટ.
અરે મેડમ
કાકા બેરો કાકો દાડો યાર મફત તમે તો ગલ્લા ખાતા નહીં, એક તો મફત ની બીડીઓ પી પી કરો, રોજ પીતે યાર આખો દાડો. બેરો શાંતિથી બોલો.
કરિયાણું આપણે રોજ લઈ જઈ કરો, પણ ખાલી કિલો ગુંદ વસનો કરજો.
હા એ તો વાંધો નહીં, હું લખી દીધું બધું.
વાપર્યો ગુંદ હમણાં ડોસીને મારી છે, ગુંદ પછી ખવડાવવો પડશે.
હા
એવું કરે એટલે હમણાં પેલો આ વરસાદની એલી આઈ દાડે.
ચારે લ્યા ના મરાય ડોશી, કે તમે રોટલા ખવડાવો એટલું ઓછું છે?
એટલે ભાઈ સાર લેવા મને ભાઈ આ ધરો આઠમ ના દાડે મિલતા હતો.
રે બધું લખાઈ ગયું તમારા. બોલો.
હા એટલે તમે પેક કરી દો.
હા બેહો તમે દીકરા.
શું કંટાળ
હા, બીડી હોય તો હાલો કે.
બીડી મત ના પીતો, ના પીવાય.
કેમ કેમ
આ પટી જા બીડી પીવાનો.
કોઈ પટેવાના એમ તો
આમ ટીવી રેડિયો રાખો તો નહીં રાખતા.
હોવે
સમાચાર આવ્યા ટીવી માં
છે ને
ગુંડ મરી ગયા, તઈ વીજળી પડી.
ભૂંડા મારી છે. હા, ઈ તા ને એ તો અમે તો ભૂંડી જેવા છે.
એમ નહીં કેતો, પણ ચેતન રહેવાનું કઉ છું.
હા, હોવે, મારું એમ તો પાછો ના બનાવશું.
નોપના છો તેમાં તાણ કઉ છું, ઘણું ચેતન રહેવાનું કે પતરું તોડીને હુંહરી પડશે.
હે
ખોળી ખોળી નહીં મેલે, ગોત્યાય નહીં મેલે.
હે
શું કીધું?
માતન.
માતાજી ના આ શેઠ કેટલે ગયા?
હા રહ્યો, લ્યો તમારે કમ્પ્લીટ કરી દીધું બરાબર, બધું કરી દીધું બરાબર.
હા હા,
હા હા લ્યો તમારે પચીસો રૂપિયા થયા.
પૈસા હમણાં નહીં પાછા.
હા એ તો કશો વાંધો નહીં.
લ્યો
મફુકા આ તો ઓકો છે
વોકો છે, પણ ખબર છે કનો છે?
મફુ કાકાનો.
તો પછી તાણે હો
હા સાચી વાત છે. હા
લે ડોહા ખોલો કેટલી મકા ખુલ્લા છે.
ડોહા ઘેર જોકી જો હવે
એટલે બેહવા દે, મજા આવી મારતો.
તમને મજા આવે, પણ અમારે તો આખો દાડે કેટલી બીડીઓ પી જાય છે.
આ તો લોભનું રમેકડું છે, પણ વીજળી ની વાર રાખજો, લોભ ના સોચી.
હા બરાબર. આ બીડી તમે જુઓ ભાવ કેવા વધે છે ને, બીડીઓ યાર એક રૂપિયાની એક બીડી થઈ ગઈ.
સારું સારું.
હા હા, આ તો મુશાને બાલ આલી આલી નટાણું લઈ લઈને જતા રહેતી. અમન છે ખબર ન કે જવાની ઘણીએ કાઢી નાખી. ભેગી ના કરો તો તાર હટાણું લ્યો,
શું થયો? કેમ અંદર આવ્યા તમે? હવે બીડીઓ નહીં યાર, હોય હેરાન ના કરતા. હવે
હટાણું લખો.
અટાણે લેવું છે? હા એમ બોલો. બોલો કાકા.
આ કરિયાણામાં આવતી એ હોય ને જે આઈટમો બધી લખી દો.
કરિયાણામાંથી બધી લસી કાઢું.
હવ
હા, બધું લખાઈ ગયું છે, હું પેક કરી દઉં, બરાબર?
ભર ભરો ગુંદ ગુંદ
શું થયું? ચમ ગુંદ?
ગુંદ લખો ને તમે તાર.
તમારે શું કરવો છે ગુંદ?
પેલા ના લઈ ગયા
એ તો એક ડોશી મારી હતી એટલા લઈ ગયા.
એ તો હું હવે માર્યો.
લસી કાઢ્યો ભાઈ મારો તાણી હો પણ. લ્યો, થઈ ગયું બધું કમ્પ્લીટ, બરાબર?
થઈ ગયો.
હા, અંબે ઉભા હું હિસાબ કરી લ્યો.
હા
હા, લ્યો બાવીસો પચાસ.
બાય પતાવો.
ઓય, આ તો વાંકો છે,
વાહ બીજા આલુ.
આયો વાંકો છે.
અરે કેન્સલ શું કર્યો
બસ હવે નહીં લેવો. આપણો મારી વાત,
કેમ?
તમે શા માટે મને બાલ આલો
એ તો પેલા ના બાલ આલી ગયા.
એ સમજો તમે?
શું
એ બાળ વાંકો હતો પણ મફુ કાકા નો હતો.
આ આ તો ફૂમતાનો છે.
લ્યા ફૂમતા એવી વાત નહીં, તમે સમજતા નહીં.
વેવડા કેમ પાડો છો? પેલાને એક તોડી ના આલ્યો અને અમે ત્રણ તોડી ના આલ્યા તો તમે કેમ આમ કરો છો?
ઓભળો મારી વાત, એને એક બાલ આલ્યો, મેં વાંકો છે એને હોમે એવું કીધું ખબર છે?
હા
વાંકો છે પણ એ મફુ કાકાનો છે. એને મને હોમે આવું કીધું એટલે મને ખબર હતી કે મફુ કાકા બીજું બોલીને બોલશે નહીં.
આ તો
અને તમે તો વાંકો છે કીધું, તમે એક બે ત્રણ તોડી ના લીધા, તમારો વિશ્વાસ કદાચ તમે પહેલથી મને આલ્યો હોત ને એક બાલ તો હું લઈ લ્યો, પણ તમે તો આખી મૂછ ગાડી ના લ્યો મને કાલ આવો.
આ તો આ તો ફૂમતાનો છે, બીજું શું?
હાર તો નહીં આલે તો જો બરાબર છે જે છે. ઘડીક વાર ઉભા તમે આખી મૂછ ગાડી ના લ્યો. મફુ કાકા તો બોલી બીજું ના બોલે. જો હવે નહીં આલું
હા તો ડોશીને શેકડીને ડબ્બી આપો તારે.
નહીં સેકન્ડ તમે તમે જાજો અહીંથી જો.
કોનું પાણી તો પીને જ જવું છે. શેકડા ડબ્બા હાલતા નહીં.
હેલો, એટલે આવા તો ફોન યાર ઉપાડતા નહીં. પેલા ખાતામાં પૈસા નાશકી તાર પગાર જમા થયો, મારો પગાર બે મહિનાથી નહીં આવ્યો. કાલે બાબરી જઈ યાર પૈસા, મારે ઓનલાઈન બધું હટાણું બધું મંગાવવાનું હોય.
એટલે બાકી ચોથી લાવું છો, હું દુકાને ચો જવું. એટલે આ તું તો હાવ નકમ નો યાર, અડધો પગાર તો ના જ, પેલા પગાર લઈ રહેજે તું. એટલે આ વાતે મારો જે પૂરી વાપરતો નહીં, કાપી નાખે ફોન.
કોણ છે?
હવે મફુ કાકા આવો.
કોને ધમકાવતા હતા ફોનમાં આટલું બધું?
એક ભાઈ બંને ફોન કર્યો તો હવાર બાબરી અને મારે બે મહિનાનો પગાર જમા થયો નહીં, હવે અટાણું બધું મંગાવવાનું, હું કરું?
હું શું કહેતો હતો, મારે પેલી મારી ઉનો વાયરો ખાઈ ખાઈને પેલું તો થાચી ગયો.
હા
હવે એસી ની લાલચ મારે જ આવી છે. પેલા ફોન કરાવવા આવ્યો છું.
હા હું જ હલવાણો હતો ને બે દાડાથી,
પેલા મગાવો કે ઓનલાઈનમાં મારે એસી મગાવી છે,
પણ પૈસા જોવે તમારે ખાતું હોય તો નાખો, એટલે મારે મારે અટાણું બધું આવી જાય. હડો
એમાં હટાણું આવે
હોવા બધું મારે હવાર બાબરી નહીં, ખબર નહીં તમને છોકરાની,
તે તો મગાઈ દો કે
પણ બે મહિનાનો પગાર જ જમા થયો નહીં, હું મંગાવું?
તે શું કરશો તાણ હવે?
તો હલવાણો હું તો જબરજસ્ત છે. ભાઈ બંને ત્રણ ચાર જણા ફોન કર્યા પણ મારે ક્યાં કોઈ માનતા જ નહીં, શું કરવાનું?
તા પેલું તમે હવારે આવીને ઉભું રહે, તમે શું કરવાના છો?
તો હવે કોક જબ્બર ફસાણો મારે તો કોઈ હુતું જ નહીં. પગાર છેલ્લી તારીખ કાલે હતી, કાલે જમા ના થયો.
લો હેડો યાદ છો તાણ, હું લઈ આલું.
તો ગણ
અરે અમારા શેઠના તો ભેડ લઈ આલું હેડો.
પણ પૈસા બે મહિને આલ્યો હું
અરે પૈસા તો હેડો મેં રંગા, તમને ખબર પડે. શેઠ બોલશી નહીં, અવાજ નહીં કરે, શું લઈને હેડ્યા કેટલું થયું ખરેખર.
ખરેખર. તો તમારા જેવા ભગવાન નહીં, નકર હું તો ખરેખર કેટલાને ફોન કરી રહ્યો ને જબ્બર ફસાણો હતો.
અરે હેડો તમે તાર.
તો ગણ
અરે આ હાઈવે પર દુકાન રહી તાણ
જો હાડો હાલ હાડજો ઉભા રહો, હું ઠીલી લઈને આવું,
થેલી નહીં લાંબી હેડો.
ચાલશે?
તમારે તો સીધું જ લાવવું છે ને, એ તો લખાઈને આવશે રા, એ તો શેઠ પકડાઈ દે ઘેર.
હોવે હા, એટલે તમારા જેવા ભગવાન એને ખરેખર.
હેડો.
આવો મઉ કાકા.
હા
જો બોલો, ચમ આપું પેઢી ફેર?
એટલે ભાઈ આ ભાઈને બાદરી તો પેલું છે અવસર તે સીધું લેવા આયા છે. રહોડું રાખ્યું બહી માણસો.
પણ આ ભાઈ તમે કોઈ દાડો કદી જોયા નહીં,
ના ભાઈ તો નહીં આવતા, એ તો બધું ઓનલાઈન જ મગાવે છે. પણ આ તો હાર્યું આવ્યું એટલે હવે ચો ઓનલાઈનમાં મગાવે.
બધું ઓનલાઈનમાં મંગાવે.
ઓવે
તમે શરમ આપી દો, ઓનલાઈન મંગાવે હું એવું નહીં કહેતો, પણ મંગાવવા પૂરતી. હવે વિચાર કરો, તમારે જે અત્યારે બધા ઓનલાઈન મંગાવે છે. અત્યારે અમારા મોટા ગલ્લા છે અમુક ચલવીએ છીએ, પણ અમુક ગરીબ બાપડું વેચતું હોય ને અમુક વસ્તુ, હવે ધંધો થાય નહીં, બધું બધી વસ્તુ ઓનલાઈન મંગાવે તો અમુક ગરીબ માણસ શું કરે? એટલે બધું વસ્તુ ઓનલાઈન ના મંગાવે. કારણ કે જો આ એની વાત કરો, આ સો મહિના સુધી મને પૈસા ના લે ને તો હું કદી એની જોડે પૈસા માંગતો નહીં. કેમ કે હું ટકું ઓનલાઈન વાળા તમારા જોડે ટકા છે?
એટલે ઓનલાઈન મંગાવવા પૂરતી જ વસ્તુ મંગાવે જે ના મળતી હોય, બાકી બધી વસ્તુ ઓનલાઈન ના મંગાવી. અમુક ગરીબને કોકને ધંધો કરવા દે. બોલો હું લખું કો લખું, એટલે આ બધું વિચાર વિચારી કરો બધું. મને તો કોઈ વાંધો નહીં, પણ એમ કે બીજા આપણા ગરીબો કરે
ભાઈ મોણાનું આપણે સીધું લખી દો.
બે મોણાનું
હા વાપર્યો.
વાત સાચી, પણ આ તો પગાર બે મહિના જમા ના થયો લોસા પડ્યા. લ્યો, આ તમે ના હોત તો મારે તો ઊભું રહો હમણાં.
તમારી ક્રેડિટ બોલે, એ તમારી ક્રેડિટ ના બોલે. હોય તો શું, પણ ગમે તે જગ્યાએ હું તો કહું ભણા એટલે ગળા ઓનલાઈન લેવાનું છોડી જ દો. કોકને બાપડા ધંધો ધંધો થવા દે.
અમારા તો કરિયાણાની દુકાનમાં બાર મહિના અમારે શેતીનું આવે, બાર મહિને જ બિલ ભરવા અમે.
તાણ તાણ લ્યો બરાબર.
પેલો પૈસાનું કહી દેજો,
કેટલા ચાર સાહેબ બાબરી કાલ છે ને, તો કાલ વસ્તુ તમારા ઘેર આવી જાય બધી, બરાબર?
ઓવે હા હા
પૈસાનું કહી દેજો.
પૈસા નું તો નાખી
કશી ચિંતા નહીં કરવાની, પૈસા તો હું કદી માજ્યો નહીં,
બોલી જ ના, એ તો મારામાં આવી ગયું.
પણ અમુક
લડો, એ તો ઘેર આવી જાય હવારે.
તમારે આવી જા.
પણ અમુક આની થોડી ધ્યાન રાખો થોડી.
હવ
કોણ
ના ના, મને તો હવે જબર ફોન થઈ ગયો.
તાણ
મારે પગાર જમા નહીં થયો બે મહિનાનો, હું મંગાવું? અને હવે મંગાવે નહીં કોઈ દાડો.
લ્યો કહો
આ તો મફુ કાકો ના હોત તો મારે તો ઊભું રહો બધું એમનું જબ્બર ફસાણો હતો.
તમે ચા ફસાણા બરાબર ના ફસાણા ના ફસાણા તાણે, એટલે આવું બધું હોર રાખવી પડે. સારું તાણ આવજો બાબુ કાકા, કાલે આવી જાય, ચિંતા ના કરે તમારે ઘેર બધું.
હડો,
હે મફુ કાકા, હા અટાણાનું થઈ ગયું, પણ હવાર હાલનું હવે.
એ તો એમ હવે હંગાથ આવ્યો, આવજો વહેલા.
હા, એટલું કરી આલજો પાછા.
તો એ લઈ ગયું હાલ લાય.
ના, હું તો કોઈ દુકાનના પગાર સડ્યો નહીં હજુ.
ના ના, એ તો શીશી જાઓ હવે, શીશી જાઓ એ તો હવારે આવશો એટલે.
ના, હવે તો ફોન થઈ ગયા.
હવ
તમે ના હોત તો આબરૂ જાય એવું થોત. હું
ના ના, પણ ના જવાય દઉં, નાચો ઓનલાઈન હતી.
વાત સાચી.
હો એ હારું.
દોડો, હું જઉં ત્યાં.
આ મારું પાંચસો પાટણ. હા.